sarasari ના દાખલા માટે પહેલાની મેથડ જોઈએ, પછી એની શોર્ટકટ શીખીએ. સંખ્યા આપે છે કે 5 સંખ્યાઓની sarasari 30 છે. જો એક સંખ્યા 35ને બદલે 25 લેવામાં આવે તો નવી sarasari કેટલી થાય? કરવાનું શું? જો અહીંયા 30 આપેલી છે sarasari, સંખ્યા કેટલી છે? 5 છે. 30 ગુણ્યા 5 કરી દેવાના એટલે મળશે કેટલા? 150. હવે જો 35 કાઢવાના છે તો માઇનસ 35 કરી દો. તો બાદબાકી કરીએ, 150માંથી 30 માઇનસ કરીએ 120, એમાંથી 5 માઇનસ કરો એટલે 115. 25 એડ કરવાના છે, અહીંયા 25 એડ કરી દો, 140 થશે. સંખ્યા તો 5ની 5 જ રહી છે, તો 140 ભાગ્યા કરી દેવાના 5 એટલે મળશે 28. 28 શું થયું? આ જવાબ, આ નવી sarasari. આ જ વસ્તુ આપણે શોર્ટકટથી સમજીએ. sarasari કેટલી આપેલી છે? 30 આપેલી છે. સંખ્યા કઈ બદલી છે? 35 કાઢી છે અને 25 એડ કર્યા છે. બંને વચ્ચે તફાવત કેટલાનો મળે છે? 10નો મળે છે. તો આજે 10 છે, સંખ્યા કેટલી છે ટોટલ? 5. 10 ભાગ્યા 5 કરી દેવાના એટલે મળશે 2. મોટી સંખ્યા કાઢી છે, નાની સંખ્યા એડ કરી છે, તો આજે sarasariમાંથી શું કરવાનું? આ 2 માઇનસ કરી દેવાના. જવાબ કેટલો મળશે? 28. આ શું થઈ આપણી નવી sarasari.